Hello friends, welcome to my cooking Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે હું તમારા માટે થઈને સ્પેશિયલ એક નવી રેસીપી લઈને આવી છું, તે વેસ્ટમાંથી બેસ્ટ એવી છે. તો આપણે ઠંડી રોટલીમાંથી આપણે પીઝા બનાવવાના છે. તો કઈ રીતના બનાવવા પીઝા તે હું તમને આગળ બતાવવાની છું, જેથી કરીને તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમે આ રીતના ક્યારેય પીઝા બનાવીએ છે કે નહીં ઠંડી રોટલીમાંથી.
આજે આપણે ઠંડી રોટલીમાંથી આપણે છે તે પીઝા બનાવવાના છે, તો તે કઈ રીતના બનાવવા તે આપણે જોઈએ. તો તેના માટે થઈને અહીં આપણે છે તે આ રીતના આપણે બટેટાની છે તેની છાલ પાડી નાખવાની છે. તો આ રીતના આપણે બટેટાની છાલ પાડીને તેને ઝીણા ઝીણા એકદમ ઝીણા સમારી નાખશું, જે આપણે છે તે એકદમ ક્રશ કરવા નાખવાના જેવા આપણે છે તે એકદમ ઝીણા એવા સમારવાના કે જે છે તે ફટાફટ છે તે સડી જાય તેવા આપણે ઝીણા સમારીશું. તો અહીંયા આપણે બટેટા સુધાર્યા બાદ તેની અંદર હવે આપણે છે તે કાંદા સમારવાના છે. તો કાંદા પણ તેની જેમ બટેટાની જેમ એકદમ ઝીણા આપણે સમારવાના છે. તો કાંદાને પણ એકદમ ઝીણા એવા આપણે છે તે સમારી નાખશું. જે રીતના આપણે છે તે એકદમ આપણે મિક્સરમાં ક્રશ કરતા હોય છે ત્યારે છે તે અધકચરા ક્રશ કરેલા હોય છે કાંદા અને બટેટા, તે રીતના આપણે એકદમ ઝીણા આપણે સમારી નાખશું. જો ગ્રેવી કરતાં આ રીતના છે તે કાંદાને પણ સમારીને નાખીએ છીએ તો તેનો ફ્લેવર છે તે બહુ સારો આવે છે. એટલા માટે થઈને કાંદાને પણ સમારીને નાખવાના અને લીલા ધાણા પણ નાખવાના છે. તો લીલા ધાણાને પણ આ રીતના આપણે એકદમ ઝીણા એવા આપણે સમારવાના છે. તો આને પણ આપણે લીલા ધાણા પણ સરસ મજાના સમારી લઈએ, પછી આપણે આગળની પ્રોસેસ કરશું. અને આ રીતના હવે છે તો આપણે બધી સમારાઈ જાય એટલે છે એક મોટા વાસણની અંદર બટેટા સમારીને રાખ્યા છે તે નાખી દઈશું. અને તેની અંદર આપણે છે તે આ રીતના આપણે બટેટાને નાખ્યા બાદ હવે તેની અંદર આપણે કાંદા નાખવાના છે. તો કાંદા પણ જે સમારીને નાખ્યા છે તે જ નાખી દઈશું અને લીલા ધાણાને પણ નાખી દઈશું. ત્રણેય વસ્તુને આપણે બધી મિક્સ કરી લઈએ. તો આપણે આ રીતના આપણે છે તે કાંદા, બટેટા અને લીલા ધાણા છે તે વસ્તુ નાખી દીધી છે અને મિક્સ કરી નાખવાની આ રીતના ત્રણેય વસ્તુને. હવે તેની અંદર બધા મસાલા નાખી દઈશું અને પછી એક સાથે આપણે મિક્સ કરશું. તો મસાલા નાખવા માટે થઈને સ્વાદ મુજબ મીઠું નાખશું અને તેની પ્રમાણે પછી આપણે છે તે હળદર નાખશું અને છે તે લાલ મરચું નાખશું. તમારી તીખાશ પ્રમાણે તમે છે તે લાલ મરચુંનો યુઝ કરી શકો છો. અને આની અંદર તમે છે તે મરચાં નાખવા માગતા હશો તો મરચાં પણ તેની અંદર તમે નાખી શકો છો. તો અહીં હું છે તે લાલ મરચું છે થોડુંક વધારે નાખું છું, કેમ કે મેં મરચાં નથી નાખ્યા એટલા માટે થઈને. તો હવે તેની અંદર આપણે ચણાનો લોટ નાખવાનો છે. તો આ રીતના આપણે છે તેની અંદર આપણે છે તે ચણાનો લોટ નાખી અને એકદમ આપણે જે રીતના આપણે ભજીયાનું આપણે ખીરામાં કરતા હોય બેટર બનાવીએ છીએ ભજીયાનું, તે જ રીતે આપણે છે તે આનું આપણે બેટર બનાવવાનું છે. પણ આ એકદમ પતલું બેટર નથી બનાવવાનું, એ ખાસ ધ્યાન રાખજો. તો આ બેટરની અંદર અહીં આપણે છે પાણી નાખી અને ફટાફટ આપણે બેટર તૈયાર કરશું. પણ બેટર છે તે એકદમ છે તે ઢીલું નથી રાખવાનું.
અને થોડું થોડું પાણી કરી અને છે તેની અંદર આપણે નાખી દેવાનું છે. એકદમ છે તે એક સાથે બધું પાણી નથી નાખવાનું. અને જો ઢીલું થાય તો ફરી વાપસ તમે છે તેની અંદર ચણાનો લોટ નાખી શકો છો. તો આપણે છે તે આ રીતનું આપણું બેટર હોવું જોઈએ. તો આ રીતનું પરફેક્ટ બેટર હોય પછી હવે આપણે જે આ ઠંડી રોટલી છે તેની અંદર આપણે બનાવવાનું છે. તો તેની અંદર પીઝા બનાવવા માટે થઈને ઠંડી રોટલીને આ રીતના તેની ઉપર બેટર નાખી દઈશું. બેટરને છે તે સરસ મજાનું છે તે આ રોટલીની ઉપર છે તે લગાવી દેવાનું, એકદમ પરફેક્ટ એવું. અને આની અંદર છે તે તમે જો એક વખત તમે આ રોટલીની ઉપર બેટર લગાવી અને આ રીતના છે પીઝા બનાવીને ખાશો એટલે ક્યારેય છે તે ઠંડી રોટલીને ફેંકવાનું તો નામ જ નહીં લ્યો. ને આ રીતના આપણે સરસ મજાનું છે તે આ રીતના આપણે બેટર લગાડી દીધું છે રોટલીની અંદર. અને આ રીતના આપણે છે તે બેટર લગાડ્યા બાદ હવે આ રીતના આપણે બીજી રોટલીની અંદર પણ આપણે બેટર લગાડી અને તૈયાર કરી લઈશું. આ રીતના આપણે બધીને છે તે તૈયાર કરી અને હવે આપણે ગેસ ચાલુ કરી અને તેની ઉપર આપણે તેલ મૂકવાનું છે. તો તેલ મૂકી દઈએ અને તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે છે તે આ જે રીતના આપણે બેટરવાળી છે તે રોટલી તૈયાર કરી છે તેને આપણે તરવા મૂકી દઈશું આ રીતના. એટલે આ રીતના છે તે તેને તરાઈ જશે એટલે તેનો કલર પણ ચેન્જ થઈ જશે અને એકદમ પરફેક્ટ એવી પીઝા ટાઈપ આપણી છે તે એકદમ રેડી થઈ જશે ઠંડી રોટલીમાંથી રેસીપી. તો તેને આપણે છે તે આ રીતના કરી અને સરસ મજાનું ઉપર અને નીચે છે તે એકવાર પલટાવી અને તેને આપણે સોળવી નાખશું. એટલે આપણે પરફેક્ટ એવું છે તે એકદમ પરફેક્ટ એવી પીઝા છે તે ઠંડી રોટલીના રેડી થઈ જશે. તો હવે તેને આ રીતના તમે જોઈ શકો છો કે કેવું સરસ મજાનું છે તે કલર પણ ચેન્જ થઈ ગયો, એવું પરફેક્ટ એવું છે તે આપણે આ પીઝા તૈયાર થઈ ગયા ઠંડી રોટલીમાંથી. તો હવે તેને આપણે છે તે નીચે ઉતારી લેવાના છે. તો આ રીતના હવે તેને આપણે નીચે ઉતારી લેશું. અને તમે જોઈ શકો કે ઉપર પણ કેવું સરસ મજાના છે તે આપણી આ પીઝા તૈયાર થઈ ગયા છે. અને આ રીતના હવે તેને છે તે ઠંડા થવા દેવાના છે. ક્યાં સુધીમાં આપણે છે તે બીજા છે તે રોટલીમાંથી આપણે પીઝા તૈયાર કરેલા છે, લગાવેલા છે ખીર બેટર, તે આપણે બનાવી અને રેડી કરી નાખીએ. અને એકદમ પરફેક્ટ એવું જ છે તો આપણે આ રેસીપી તૈયાર થાય છે. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે આ રીતના આપણે બનાવી અને રેડી કરી નાખીએ પીઝાને. તો હવે તેની અંદર આપણે જે સોસ આવે છે તે આપણે સોસ લગાવી દઈશું. અને પીઝા ખાતા હોય છે ત્યારે પણ આપણે જો તેની અંદર પણ જે રીતના આપણે છે તે સોસ આપણે લગાવે છે તે જ રીતના આપણે છે તે આની અંદર પણ સોસ લગાવી અને ખાઈએ તો છે તે વધુ ટેસ્ટી લાગે અને પીઝા ટાઈપ જ લાગે છે. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે તૈયાર થઈ ગયા છે પીઝા ઠંડી રોટલીમાંથી. તો તેને આપણે આ રીતના આપણે કટ કરી લઈશું. અને તમે જોઈ શકો કેવા સરસ મજાના છે તે મોઢામાં પાણી આવી જાય તેવા જ છે તે આપણા પીઝા બને છે. અને જે એકવાર ખાશે તે છે તે બજારમાંથી તો છે તે ક્યારેય છે તે પીઝા ખાવાનું નામ જ નહીં લે તેવા જ આ પીઝા આપણા બને છે ઘરે જ. તો તમે પણ ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને છે તે આ પીઝાની રેસીપી કેવી લાગી છે તે.